તળાજાના પીપરલા ગામે મદનમોહનજી મહારાજ ધોલેરા તેમજ ધર્મવંશી આચાર્યપદ શહીદ દિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો. તળાજા તાલુકાના પીપરલા ગામે શ્રી સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી મદનમોહનજી મહારાજ ધોલેરા તથા સત્સંગીઓના ગુરુપદે ધર્મવંશી આચાર્યપદ સ્થાપના તથા શ્રી હરિ હસ્તલિખિત સર્વજીવ હિતાવહ શ્રી શિક્ષાપત્રી લેખનના દ્વિશતાબ્દી મહાવર્ષના ઉપક્રમે અંતર્ગત તેના ભાગરૂપે પીપરલા ગામ તેમજ વિવિધ અલગ અલગ દેશોમાં ભારતમાં જુદી જુદી જગ્યાએ શહીદ દિવસ નિમિત્તે કેન્સર પીડિત લોકો માટે મહારક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કર્યું હતું. જેમાં ભાગરૂપે પીપરલા ગામમાં શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિરમાં સમગ્ર ગામના સાથ સહકારથી આ કેમ્પમાં એકસો ને બેતાલીસ બોટલનું રક્તદાન કરી પીપરલાના સત્સંગીઓ સહભાગી થયા હતા. રક્તદાન કરનાર દરેક વ્યક્તિને સર્ટિફિકેટ અને ગિફ્ટ પણ આપવામાં આવી હતી.